અલી ખેરવા પંચાયત ઊંઘમાં જાગી: કલેકટર બોડેલી મુકામે આવવાની ખબર પડતા સફાઈ અભિયાન ઝડપભેર હાથ ધરાયું. છોટાઉદેપુર જિલ્લાની અલી ખેરવા ગ્રામ પંચાયત વિસ્તારમાં આજે એક અચાનક ચળપળ જોવાઈ રહી છે. જિલ્લા કલેક્ટરશ્રીના બોડેલી મુકામે આવવાના સંકેતો મળતાં જ અલીપુરા ચાર રસ્તા વિસ્તારની વર્ષો જૂની અવગણવામાં આવેલી ગટર લાઇનોની સફાઈ તાત્કાલિક હાથ ધરવામાં આવી. વિશેષ વાત એ રહી કે, વર્ષોથી મલિન રહેલી અને દુર્ગંધ ફેલાવતી ગટરને આજે સાફ કરીને ત્યાં નવીન બોર્ડ લગાડવામાં આવ્યો, જે કદાચ માત્ર કલેક્ટરશ્રીની મુલાકાત પહેલા “દેખાવ” પૂરતો પ્રયાસ ગણાઈ શકે. સ્થાનિકોનું કહેવું છે કે, અમે તો વર્ષોથી ફરિયાદ કરીએ છીએ કે ગટર ભરાઈ ગઈ છે, રસ્તા ભેજી રહે છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નહોતું. આજે કલેક્ટરશ્રી આવે છે એટલે બોર્ડ પણ લાગી ગયો અને સફાઈ પણ થઈ ગઈ. વિસ્તારવાસીઓએ પણ આ ઘટનાને લઈને અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે: શું સ્થાનિક તંત્ર માત્ર ઉચ્ચ અધિકારીઓના આગમન સમયે જ જાગૃત થાય છે? સામાન્ય નાગરિકોની સમસ્યાઓ અવગણાય છે?
મજૂરી કરી કરીને મરી ગયા પાછા એવું આવી. આ જ મત છે.